વડોદરામાં સાવલી તાલુકાના અંજેસર ગામે જોહરિયા હનુમાનજીના મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજીનો યાગ અને મહાપ્રસાદીનું આયોજન કરાયું બાર એપ્રિલ ચૈત્રી પૂનમ શનિવારના રોજ હનુમાન જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી મહત્ત્વની વાત એ છે કે આ વખતે હનુમાન જયંતિ શનિવારના રોજ આવ્યો જે આ દિવસે સોનામાં સુગંધ બળે તેવી બનાવી તે તમામ સ્થળોએ આવેલા હનુમાનજીના મંદિરોને શણગારવામાં આવ્યા તેમજ વિવિધ સ્થળોએ આવેલા મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમનું સુંદર પણ આયોજન કરવામાં આવ્યું હતું

જેમણે ખૂબ તામધામથી એને ખૂબ જ ઉત્સાહથી આટલું સુંદર કાર્ય કામ માટે કર્યું છે હનુમાનજી મહારાજની ખરેખર એમની પણ ખૂબ જ કૃપા છે અને ખાસ તો અમારા જ્યોતિષ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો આજે હનુમાનજી મહારાજનો જન્મ થયો એક કરોડ પચાસી લાખ અઠાવન હજાર એકસો ને ઓગણીસમો આજે જન્મદિવસ ઉજવી રહ્યા છે ત્યારે સમત ગ્રામજનો ખૂબ આનંદની લાગણી અનુભવીએ છે સાથે અમારા ગામની અંદર આજે અમારા ભાઈ શ્રી ગીતભાઈના

માટે તો કેટલું પૂરું ઓછું પડે છે મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા